તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ આશાબાપીર દાદાનું ઉર્સ છે. તો તમામ ભાઈઓ, બહેનો, સગાવાલા, સ્નેહીજનો એ બધાએ લાભ લેવો. કાલની તારીખમાં ઉર્સ છે ચાર પાંચ બે હજાર ચોવીસ શનિવાર. તો બધાને તમામ મારી રીલ જોવે અને બધાને ભાવભર્યું આમંત્રણ છે. આ દાદાનું પાંચમું ઉર્સ છે. દાદા એક કોમી એકતાનું સરસ જબરજસ્ત પ્રતીક છે. જય આશાબાપીર, જય આશાબાપીર. દાદાનો ધૂણો છે જબરજસ્ત. દાદાનું અહીંયા જગ્યા છે. જય આશાબાપીર. સરસ દાદાની જગ્યા છે અને ખરેખર તો આ આશાબાપીર એક એવું કોમી એકતાનું પ્રતીક છે કે અહીંયા હિન્દુ મુસ્લિમ બધાય વર્ણના લોકો, જોકે અઢારે વર્ણના લોકો બધા અહીંયા આવે અને દેવદર્શન કરે છે. તો ખૂબ દાદાની જગ્યા રધિવારી છે અને અહીંયા આવ્યા એટલે એમ થાય કે જાણે સ્વર્ગમાં આવ્યા એવી જગ્યા છે દાદાની. તો બધાએ આવું. ડબાસંગ ગામથી બે કિલોમીટર થાય, પન્ના નદીના કાંઠે છે અને દાદાની જગ્યા ખૂબ સરસ છે. તો દર વર્ષે અમારે ઉરસ થાય છે, તો બધાય ભક્તજનોએ લાભ લેવો. જય આશાબાપીર.
ઢોલ નગારા પીરની નોબત વાગે, નોબત વાગે, ઝાલર નો રે ઝણકાર હુઓ. મદિરા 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 નો રે કાર હુઓ, પીર રામ દે આરતી.